કરણ સાથળિયાનો તમારે કાંઈક વાત થયેલી છે, એટલે karan sathaliya તમારા ઘરે ખાય છે?
હા
હે, ખાય છે ને?
હા, એ અમારી હારે અમારા ઘરે જમે છે, પાણી પી બધું કરે.
હા ભાઈ, મને એ ખબર છે. તમ તારે karan sathaliya તમારા ઘરે ખાય છે અને દામનગર નો જે ઓલો.
હા, અમે હમણાં જ અમારા ઘરે જમવાનું રાખ્યું ને ત્યાં karan sathaliya ની મારા ઘરે અમારા ઘરે રાંધેલું છે માતા.
હા,
હાલો.
હેલો,
હા,
કોણ બોલો?
કોનું કામ?
મનસુખભાઈ બોલો?
હા,
આ અત્યારે વિરોધનો વીડિયો બહુ ઉપડે છે, શું કઈ ટપો નથી પડતો કઈ.
શેના વિરોધના વીડિયો છે?
હા, રખા દાદાનો કાંઈક વીડિયો અત્યારે વાયરલ થયા છે બધા.
રખા દાદા
હા, રખા દાદાના તમે કાંઈક બોલો છો, જોવો ને અંદર.
ક્યાં રખા દાદા?
એટલે આ અમારા દેવીપૂજક સમાજ જેમ તમારા કેમ ઓલા ખીમડિયા દાદા આવે છે તમારા, એમ અમારા રખા દાદા આવે.
અમારામાં ખીમો ને એવું આવે, ખીમડીયો નું આવે.
કોણ આવે? ખીમો? હા, જે ખીમો બીમો જે આવતા હોય અમારામાં અમારા રખા દાદા આવે છે. એટલે એનો વીડિયો તમારો બહાર પડ્યો છે.
અમારા ગામમાં ત્રણ ચાર રખા છે. તમે ક્યાં ગામના રખાની વાત કરો?
એટલે રખો છે તમારો દાદો, ખીમડિયો દાદો અમારા ગામમાં છે.
હા, કયો દાદો? અમારો જો કઈ અમારો જેવો બે લાગરો ખીમડીયો અમારો જોતો નથી.
દાદા તો બધે હોય જ, સમજો છો?
ક્યાં ગામનો?
એમ નહીં, પેલા વાત સાંભળો તમે.
તમે કોણ બોલો?
હું વિજય બોલું,
વિજય
વિજય કાવેઠિયા,
ક્યાંથી?
બાબરાથી.
બાબરા. વિજયભાઈ, આમાં શું છે, આ ઓડિયો બોડિયો વાયરલ થા તો તમારો ફોન બોન બંધ થઈ જાય ને વળી પાછા કાલે આજ બોલે કીધું કે મારી ભૂલ થઈ ગઈ માફી માંગુ, એવું તમારે ન થાય.
હા,
એના માટે આમાં ખીમડીયો દાડો નહીં આવે ને એટલે
અરે એવું હું નથી, મારી વાત સાંભળો, હું નથી કહેતો. આ તમે જે વીડિયો બહાર પાડ્યો એટલે હું શું કહેવા માંગુ છું ખબર?
એટલે એ તો તમે આટલો રેકોર્ડિંગ કરીને વાયરલ કરો થતો જ હોય. એટલે મારી હારે વાત કરો છો ને તમે આ રેકોર્ડિંગ વાયરલ કરો તો થાય નહીં.
એટલે રેકોર્ડિંગ ની એ વાત નથી. હું તમને તો મારી વાત સાંભળો, જેમ તમારા દાદા જેમ તમારા આવે છે કે નથી આવતા?
અમારામાં એક દાદો જ નથી, હું એક જ દાદો છું, બીજા ક્યાં દાદો?
હે,
હું તો એક જ દાદો, બીજો અમારામાં એક દાદો જ નથી.
હા, તો અમારામાં દાદો આવે તો તમે શું વિરોધ એ વીડિયો બહાર પાડ્યો ખાલી એટલું?
તમે ક્યાં દાદાની વાત કરો છો?
હે,
તમે ક્યાં દાદાની વાત કરો?
રખા દાદા ની છે, તમે અમારા રખા દાદા વિરોધ ઉપાડ્યો નહીં
હું તો મનસુખ દાદા બોલું છું, મારે રખા દાદાની વાત નથી કરતો. એલા
તો વચમાં વીડિયો બહાર પડ્યા કે હું રખા દાદા બોલું, તમે બોલેલા છો અંદર.
હા, પણ એ તો મારું નામ છે ને, મારા બાપાએ રખો રાખ્યું હતું. એટલે ઓલા ભાઈએ કીધું કે એ અમારે રખો દાદા, પણ મેં કીધું મારા બાપા નામ મારું રખો રાખ્યું હતું, પછી એ નામ છે ને મને સારું નહોતું લાગતું, એટલે મેં સોગંદનામું કરીને મનસુખ કરાવ્યું.
હા,
મારું નામ મનસુખ ઉર્ફે રખો.
હે,
એ મારું નામ મનસુખ ઉર્ફે રખો છે.
હા, અત્યારે ફરી ગયું નામ
હવે એ નામ રાખવું એ કઈ તમે ને એમાં કઈ ગુનો થોડો છે
એમ ને? અત્યારે ફરી ગયું.
કે? હા, એટલે ભાઈ મનસુખ કરાવ્યું, ઓમ મારું મૂળ નામ રખો છે.
હા હા, ક્યાં ગામનો?
પછી રખો દાદો બધા કહેતા હતા ને એટલે મને સારું ન લાગ્યું. મેં કીધું ભાઈ આ મેર ન ખાય.
હા, મૂળ ધરા ક્યાં તમારું? મૂળ ધરું ક્યાં છે તમારું?
હે,
મૂળ ધર ગામ કયું રખાનું?
મારું મૂળ ગામ તો રામોદ છે.
રામોદ.
હા,
વીડિયો તમારો રખા દાદાનો વાયરલ છે.
એટલે પણ મારું નામ રખો દાદો છે, એટલે એને પથારી ફેરવી નાખી.
નામનું એનું કઈ લેવા દેવા નથી આમાં.
કહું છું મારું નામ મૂળ રખો દાદો હતું, મેં કાઢી નાખ્યું એમ કહું છું, સોગંદનામું કરી અને મનસુખ કરાવ્યું.
હા, એવું છે?
હા, હવે તમે તા તો તમારા દેવ ને ખાઈ લ્યો. એટલે ભાઈ હું દી નથી એમ કહું છું.
તો મહેરબાની કરીને મારો ભાઈ સાંભળો તમે વાત.
હા,
તમે એક ખાલી વીડિયો તમે તમારા ફોનમાંથી વાયરલ કરો, ગમે એમ જ કરો, માફી માંગી લો કે ભાઈ હું તમારા દેવીપૂજક સમાજને નથી કહેતો, મારું નામ ખુદ રખો છે, એટલું કહી દો ને તો સમાજ પાછી પડી જાય ભાઈ.
શું કરું? ના, એટલે માફી છે નહીં માંગુ. મારું નામ રખો, મારું નામ રખો છે ને હું છે ની માફી માંગુ? હું રખો ન હોઉં તો મારે માફી મંગાય.
એટલે આજે અમારા સમાજ રહી ને જે
હા, તો તમે મને પૈસા લાગો, મને કઈ વાંધો નથી. એટલે મારા બાપનું છે, એટલે પૈસા લાગો. કાલથી મને નાળિયેરના રૂપિયા મૂકતા જાવ એટલે મારે ધંધો કરવો નહીં.
હે તમારું શું બગાડ્યું?
કાલ મને રખો દાદો કરીને મને પૈસા લાગો.
એ નહીં, દેવીપૂજક સમાજે તમારું શું બગાડ્યું એ મને કયો.
એના દેવીપૂજક સમાજની વાત નથી કરતું હું. રખો દાદો મારું નામ હતું અને કદાચ મને પૈસા લાગવું હોય મને વાંધો નથી, પણ હું એ દેવ નથી, હું મનસુખભાઈ માણસ છું એમ તમને કહું છું.
મનસુખભાઈ માણસ છો તમે એમ?
હા, એટલે તમે કાલ મને દેવ તરીકે થાપતા હોય તો ખોટું મેટર છે એમ કહું.
એટલે આ વીડિયો જે અત્યારે વાયરલ થઈ રહ્યા એટલે બધા ફોન કરે છે ને બધા તમને ફોન આવતા હશે આખો દીમાં.
હા, પણ એ બિચારા એમના ઈવડે એની ભૂલ નથી. એમાં મારા બાપ છે ને, મારા બાપ પેલા તો અમારામાં રખો ને ગોવો ને દાનો ને એવું જ રાખતા હતા.
હા, અમારા ગામમાં છે.
એટલે હવે આવડે એને મારા બાપા એને આવું મોઠ આમ વગરનું નામ રાખીને કીધું રખો. હવે મેં કીધું મારે ઘરે બાઈ બધા રખો રખો કર્યા કરે. મેં કીધું તમારો બાપા નામ કાઢો, મારે આ રાખવું નથી. પછી મેં સોગંદનામું કરાવીને મનસુખ કરાવ્યું.
હા હા, વાંધો નહીં.
હા, હવે તોય હજી અડધા તો રખો જ કે છે મારા ગામમાં, અડધા હજી રખો કે છે.
હે
તોય મેં એને કીધું, મેં ભાઈ જો ઈ નામ બોલાવતા નહીં, કેમ કે માણસ મારી ઠગલાઈ કરે, બોલો રખો રખો કરે ને.
હા હા
હા, એટલે બધી મારા મજાક ઉડાડતા. એટલે મેં કીધું ભાઈ તમે મારી મજાક કરો માં, અટાણે મનસુખ આ યુટ્યુબમાં જ બધે મનસુખ રાઠોડ તરીકે જ રાખ્યું છે.
હા હા, એ તો અત્યારે મનસુખ.
હા, તોય અડધા જે ઓલા લોકો બીજા માણસોને ખબર ન હોય ને, મારી ફૂઈના છોકરા ને મારા મામાના છોકરા ને એ હજી મને રખો જ કે,
હા હા
કેમ કે અમે મામા ફૂઈના થઈ ને એટલે મારા દીકરા મારી ઠગલાઈ કરે.
હા હા, તો કરણ સાથળિયાનો તમારે કાંઈક વાત થયેલી છે, એટલે karan sathaliya તમારા ઘરે ખાય છે?
હા
હે, ખાય છે ને?
હા, એ અમારી હારે અમારા ઘરે જમે છે, પાણી પી બધું કરે.
હા ભાઈ, મને એ ખબર છે. તમ તારે karan sathaliya તમારા ઘરે ખાય છે અને દામનગર નો જે ઓલો,
હા, અમે હમણાં જ અમારા ઘરે જમવાનું રાખ્યું ને, ત્યાં karan sathaliya ની મારા ઘરે અમારા ઘરે રાંધેલું છે એમાં હતા.
હા, એ મારી વાત સાંભળો. આ જે અત્યારે વાયરલ થઈ રહ્યું હોય ને, તમે બોલો કે બીજી ગમે એ ગણાતી બોલે, આ બોલે છે ને તો karan sathaliya લીધે જ બોલે. કેમ કે karan sathaliya તમારા ઘરે ખાય છે તો karan sathaliya લીધે બધાને અમને ગણી દે છે.
હા,
હું તમારી ભેગા સમજો છો?
જો તમે સમજતા નથી, karan sathaliya રહ્યો ને અમારી એરિયા સાનો મુનો અમારી ભેગો બે આ તમે ખાનગી કહી દઉં.
હા
હા, જો અમારા ઘરે હમણાં જમ્યું, એને કીધું કે અમારી નાઈટ ને કોઈને કહેતા નહીં, અમારી નાઈટ છે ને નકર મને નાઈટ બારો મૂકશે. એટલે અમે કોઈને કીધું નથી. બાકી અમારી પાસે પુરાવા બધા છે. અમારે ઘરે જમ્યા, અમારી બાયુએ રાંધ્યું, એ કે અમારા નકર દેવી અભડાય છે ને એટલે મને નાઈટ બારો મૂકે, એટલે કઈ કોઈ કહેતા નહીં.
હા હા એ ભાઈ મને ખબર છે ને દામનગરના જે ઓલા તમારા પરમાર કોક દલિત છે એ કોણ છે? બ્યુટી પાર્લર નું કરે છે એટલે બેન છે જે અર્ટિગા ગાડી છે તૈયાર કરવા જાય છે. એ બેને મને કીધું ને એના ઘરવાળાએ કીધું ચશ્મા પહેરે છે ખબર દામનગર.
હા, એ બ્યુટી પાર્લર હોય ને એ બ્યુટી પાર્લર વાળા તો અમારે અહીં કણ છે 2-3 જણા.
હા અરે એ નહીં, આપડે દામનગર જોયું કે નહીં?
હા
આ દામનગર ના છે એ બેન. હું
આ તું ક્યાંક કરણ સાથળિયા એમ કેતો નહીં કે એ તમે એને ઘરે જમો છો એમ, નકર એને એમ લાગશે કે આ મારા દીકરા મારો ભવાડો કર્યો.
ના ના, એવું મારે કહેવાનું કોઈને જરૂર જ નથી.
આ તો તમે નાઈટ ને ઓલું બનાવે છે ને અમારી હારે ખાનગીમાં બે છે.
હા ભાઈ મને ખબર છે, એની સઠ્ઠી ઓળખું છું ભાઈ હું.
હા હા,
મનસુખભાઈ એની સઠ્ઠી ઓળખું છું કરણ સાથળિયાની, સમજો છો?
એમ.
મને આ વાત આ અહીંયા નથી મળે છે. માણાવદર ક્યાં આવ્યું આપણે?
હા
માણાવદર આવ્યું છે કે તમારા દલિત સમાજ ભેગો ખાય છે આ? હું
હા, બસ એ સાચી વાત કરી. એટલે આમ તો એ બધે હમણાં એક ઠેકાણ મંદિરમાં શૂટિંગ ઉતારવા ગયો હતો ને તો ત્યાં એને તગડ્યો તો હોય તો અમે છે ને કોઈ વાત જ નથી કરી.
હા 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 એ સારું, કાંઈ વાંધો નહીં, લ્યો હાલો હવે.
એ હમણાં એટલે તમે ઈ કઈ દુઃખ લગાડો માં, ઈ મારું નામ હતું.
હા હા
અને હવે તમે કયો તો રખો, જો હજી કયો તો નામ જ કાઢ નાખું કાં હું મરી જાઉં. જો હવે તમે રખા દાદા દુઃખ હોય તો
હે
તમે મારા નામથી જો રખા દાદા નામ તમારો દીકરો કહું છું દવા પી જાઓ, હવે પૂરું થઈ ગયું ને.
મરવાની વાત નથી આવતી એટલે વિરોધ ઉપાડ્યો એટલે તમને ફોન કર્યો. હે
હું દવા પીને મરી જાઉં.
દવા પીવાની વાત નથી આવતી એમાં, સમજો તમે?
તો હવે મારે શું કરવું? હવે આ મારા બાપ બુદ્ધિ વગરનો મારો બાપ એલા, નકર રખો નામ અટાણે કોઈ રાખે છે એલા.
એ સારું હાલો, જય માતાજી, મેકો ફોન તમે.
હાલો, જય પિતાજી.